આયા સપુરા માડી મઢવાડી મારી.
કહું તો કદાચ પણ હોટલું મારું બેટું છે તો ખરા, પણ કોઈક બોજી જાય એવું લાગે છે. કોણ રાતના તો રાતના પણ દાડે છોડી જાય છે. આ તો હોટલું વેચવાનું તો નથી, વેચવું વધારે છે હાલ તો વેચવાનું તો નહીં, પણ નેચરે કઈ જવા દે કે કોઈક ફોન લઈ જાય ને તો ખબર પડે. હા હા, વેચવાના હશે પછી થઈ પડશે. હેરો પછી વાત.
ઉકેલ તો સારું છે, બરોબર. તમે જુઓ.
ભાવ વ્યાજબી કરે તો લઈ લઈએ.
હા, ઉકેલ તો સારું છે.
કેટલા સુધી નાખશો તો?
મારો અંદાજ તો 1500 નો છે, તો બોલો બને.
ઓ ભાઈ, હોટલું મેલજો, હોટલું મેલું લેવા નહીં.
હા હા, મેં લીધું ભાઈ.
હોટલાને કહીને કીધું તમે હાથ અડાડવાનો, કેને કીધું તમે કે હોટલમાં વેચવાનું છે આવ્યા છો તમે?
હા, પણ અમારે અમે વેપારી થઈ જાય, અમારે રાખવું હતું એટલે.
વેપારી છે, વાત સાચી છે. મારા ટોળા 17 છે, 17. તમે વેચવાનું કઈને કીધું એ કહેજો.
હવે એ ગામમાંથી સમાચાર મળ્યા હતા કે હુચેલ વેચવાનું છે ભાઈ.
ચિયા ભાઈ અમારા આયા તમને
પેલા ભભો શેઠ રહ્યા અહીંયા, એમને કીધું હતું.
પપ્પા છે કીધું એમ.
હા,
હા તો બોલો, ચલા લેવાના હતો તમારા હોટલું?
શું ભાવ છે તમારો?
હાલ શું ભાવ ચાલે છે તમારા હોટલાનો?
પુટલાનો ચાલે 1500 ને 2000 ને એવા આજુબાજુ ચાલે.
1500 ભાઈ પાલવે ના, મારા ભાઈ ટોળા વધારે છે, હું વેચું ના એમ નહીં ભાઈ.
અલ્યા મારે બાપા નહીં જોતું, મારે મહેમાનને.
મહેમાન વાત સાચી મહેમાન, પણ વેચાય ના. પણ આ તો શું તમે મહેમાન લઈને આબરૂ રાખીને આલો છું, શું ભાવ લેવાનો તમારે?
હા, તો તમારો શું ભાવ છે એમ કોણ, તમારો કેટલો ભાવ છે?
અમારો ભાવ તો 3000 2500 એવા હેડી છે, પણ તમે સમજીને કહો તો લાવી દઉં, બીજું શું.
હવે સમજી, હવે મારે નહીં રાખવા.
છેલ્લે 1500.
હા હા, મહેમાન હવે બરોબર છે.
1500 મહેમાન ના હોય એમ નહીં, વાત તો આપણે મારી 1500 ના હોય તો સમજીને કરો ને તો 2000 રૂપિયા કઈ આલો મને.
એટલે બોનું આલુ ભરવું અને તમે રહેવા દો ને યાર. 1500 એટલે સમજીને જ છે, એટલે સમજીને છે. લ્યો ને હવે 1500 રૂપિયા. લે આ બોનું, અલ્યા બોનું રાખો પર, અલ્યા બોનું રાખો પર ને હવે રહો.
બોનો આ ના હોય એમને 2000 2000 રાખો ને.
અલ્યા ના ના, 1500 બરોબર.
આ તમારું મારું રહ્યું એટલું તમે ત્યાં ભરી જાજો બરાબર.
હા હા
કાલની કોઈ ગેરંટી નહીં મારી, આજ તમારે ત્યાં ભરી જો આજે તમને.
હા હા, અમારે બાબુલાલ ભરવા આવશે બરોબર, ખટારો લઈને કે ટ્રેક્ટર લઈને આવે અને ભરી જાય બરોબર.
હો મહેમાન. હા હા હા, હાલો મહેમાન.
ટર્બો લઈને આવે.
બાબુલાલ છે નામ, બાબુલાલ.
ખટા હા હા, બાબુલાલ બાબુલાલ.
બાબુલાલ જો ભરી જાજો બરાબર. આજની ગેરંટી મારી, કાલની કોઈ ગેરંટી મારી નહીં, કોઈ હોટલું પડ્યું નહીં હોય અત્યારનો તો.
પણ કાલ હોજ સુધી તો ગેરંટી છે ને તમારે?
હા હોય તે ગેરંટી ખરી.
એ તો પૈસા ફુલાજી ના દઉં, બરોબર.
હા, રમે
હા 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 રીતે
પૈસા જો હુચેલ તમે કાલ સુધી નહીં હોય ને તો પૈસા કાલ સુધી અમે પાસે નથી. અને કાલ હુચેલ
પૈસા પેલા રોકડા જો પેલા જો હું તમને ગોતા વાયદો નહીં હતો, તમને ખબર છે ને.
હા હા,
તો પૈસા ફુલાજી હંગાથી આવી જાય તમારે, ચિંતા નહીં કરવાની.
હા, પણ વાયદો હતા નહીં હતા હેડ તો.
હમ.
અત્યારે શું કે બધું જે તે આ તે લાવવાનું હોય તે વાયદો કોઈ કોઈનો કરતું નથી અને વાયદો જોવાય ના, બરાબર.
પણ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આવો તમે મને આવજો
ચલો એ ભલે.
એ હા.
હો, અને પૈસા આવજો રૂપા.
આ રાશિ પર હો હા, આના મોણાને ઓળખજો પાછા.
આ રાખ્યું. આ બાબુલાલ છે ને?
આ બાબુલા સીતાપુરા વાળા છે, સીતાપુરા.
હા, ઓળખા. એ હારું.
હો.
હા બાબુલાલ, આવજો હો.
એ હા.
અને ભાઈ જાજો ઉઠલો.
નક્કી નક્કી રાશિ એકલા બોનું થયું પટી ગયું.
એ સારું. લે હડો તા બાબુલાલ.
હા, તો બેટું ગ્રાહક તો એક ના જે માગાઈ આલે છે પૈસા છે. હવે તો એટલું ગમે પેલું વહેલું આવી જેવું છે અને વેચી જ મારવું છે. કોણ જે પેલું આવે વહેલું, અને આજ તો બે ને આવું તો ગ્રાહક હેડે જ આવે છે. આપણે તો શું પેલું વહેલું આવી જેવું છે, જે ગ્રાહક આવે આવી જેવું. પછી તો ચો માથે નાખવું છે આપણે, એટલે ભરી જાય તે નાખ, બીજો ગ્રાહક આવીને વેચી મારશે. શું એમાં? હા.
એટલે ભૈયા, આ તો ગમે તે થાય, મારે તો હુટલું આમ આમ ભેંસો ભૂસે મરે છે, હુટલું નહીં સોટે કરી.
હા. એટલે તારે તો સોટા કે છે, માર તો લુખું ખવડાવું છું હું.
અલ્યા તાર મારે એવું છે, હમુદું આમ ખોણમાં ઓરવાય નહીં હુટલું.
એટલે હું શું કહું, આ પેલો ક્યાં લીલી પાઘડી ખરાબ બફરનો બેઠો છે એ?
હા. ઓલે મને એવું જ લાગે કે એને હુટલું વેચવાનું હોય એવું લાગે છે.
અને ભયા કાચ જેવું એટલું છે, મન માતા ના લે.
હા હેડ, એને ઈજો ગમે માગે ભાવ પણ હાલવો છે ને હુટલું રાખવું સાચું.
મારા બાપની શોગન આજે સમજી ના લીધી, મન એવું લાગે છે.
તો મને હાલતું પણ તમે એકલા ના લઈ લેતા.
એટલે હડે તને તો 50-50 કરશે, ખબર પડે છે 50-50.
હા રોડો.
વહેલું વહેલું.
એટલે
કેમ છે ભૈયા?
આવો ભાઈ, તમે જો કહો.
ભાઈ શાંતિ.
આવો.
શાંતિ.
એટલે અને આ વેસવાન છે?
હા, એટલું એટલું વેચવાનું તો છે,
હા હા.
હા.
પણ ભાવ તાર હારો આવે તાર જેવું છે.
ભયા કોઈક મેકાતું નહીં?
હા, ખાટું ખાટું મેકાય છે.
અલ્યા ભયા કૂતરો મુતલી જી શકશો?
હવે મને તો એવું લાગે અલ્યા હવે તો વદલા ઘણા છે.
એટલે ભાઈ કાચ જેવું ઊંચું છે, શું મારા પૂતલાનો ભાવ બગાડ્યો છો?
મજા કર. અને શું કાંચ કાંચ કરો છો? અમને કોઈ ખબર પડતી નહીં તમે બોલો એ.
એટલે આ હોટલું જો ખાલી તમે આ હોટલું જુઓ, આ હોટલું આવું તમને જો જોવાય નહીં મળે.
હા,
હા, આ તો મોચીન દોણા જેવું છે.
અલ્યા મોચીન દોડા ના કહેવાય ઓન,
અને હું
તારી.
આ તો ભેંસાનો ખોરાક કહેવાય.
તો જો એમ નહીં, હું તો હોટલાની એવી તકલીફ તોન પવાની છે ને ભાઈ, વાત જ જોઈ તમે 10,000 આલજો તો હાલજે હોટલો જા કરો.
હા.
શું બોલે છે લે? શું બોલે છે?
શીખ આપણે તો નેવાથી મતલબ ભયા મની મની એવું બોલાઈ જાય છે મારું બેટું. હારું હડો, જે ભાવ કહેતા હોય કરો, મારે હુટલું લેવું જ છે.
શું ભાવ છે કે છે હેડતા?
હોટલાનો ભાવ તો 3-4 હજાર રૂપિયા કોઈ હાલે તો હાલ જેવું છે.
અને મારો બેટો આ તો મૂકે છે 3-4 હજાર તો ના હાલે.
તો પણ હોટલું તો જોવામાં અમે આ હોટલું ભેગો કઈ કઈ થાકો છો તો
કેટલા ભયા કરે ભાવ?
મારે 2000માં લેવું છે, આલવું છે મને.
ભાઈ 2,000 હોટલું ના હાલે મો.
એ હું ભયા બસ હું શું કહું,
હા હા, તમે તો
હા ભાઈ,
હું તમને 3,000 રૂપિયા આલું પણ પેલા ભાઈ કોઈ કહેતા ના હો.
હા જો બોનું પેનું અને પૈસા પેલા રોકડા જોયું હો પા, બાકી નહીં હાલતો પા.
શું કીધું? ના કે અમે હાર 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 ભયા
હા
હે
એ તો સમજીને રાખ્યું છે.
સમજીને રાખ્યું અમને આલજો કે તમે બે ને રાખ્યું છે?
ના ના, હાલશે ને તમને હાલશે અમે.
જો ભાઈ ઉતલું તો હું આલ્યું બરાબર, ઉતલું તો આલ્યું, પણ હોજ પતે પતે તમારે ભાઈ જવું પડે.
બરાબર. હે
હોજ પતે પતે ના ભાઈ જાય તો ગેરંટી નહીં હો.
એ હારો મી અડધો કલાકમાં આવશે બસ.
અત્યારે શું છે મારું બેટું ખબર, દારે છોડ હોય છે દારે, હું તો પોતા બોતે તેમાં હું બેહેલો છું હોય.
આ શું શેર શેર કરે છે મારું બેટું?
ના એ હાસી વાત છે, એનું કેવું એમ છે કે દાડે સોરાવે છે ધોળા દાડે.
હા એમ કેવું ભૂલી જવા તો જે જવા છે એટલે તો તકલીફ છે તોય.
હા, લે તને બનવા ગયો
હા તો બોનું હાલ જાય ને કોઈ વાંધો નહીં, અમે આવા હો ટ્રેક્ટર લઈને ભરવા.
બોને પેલા જો મારે ફોન પે હોય તો જાણ છે, પણ ફોન પે કરવો છું હું.
ફોન. એટલે હું તને કઈ નાખું, તમારે મોટો આમ કરો, મોટા પર નાખું.
હા
એટલે મોઢા ભાઈ કેના ના થાય. લ્યો ભયા તમારો નંબર નાખો ને, અમે નંબર પર નહીં.
હા તો આમ એમ કહું છું, આ ભાઈ મારે ચો હું ફોટો પાડ નાખજો.
આ મૂર્ખો ગોડો છે, એમ કશું ખબર નહીં પડતી.
આન્યો તઈન્યો
ફોન વાપરે છે પણ શું કરે?
કેટલા કરો? 100 રૂપિયા કરો હાલ તો.
આ 100 રૂપિયા કયા જાણ છે?
કે ભયા રૂપિયો કરો?
અલ્યા
ના 100 રૂપિયા, 100 રૂપિયા બોનો હોય, સમજ્યા વાત
હા લે હાલ.
હા હા હો હો પિયા
થઈ ગયા જોવા જઈએ.
પડાડ પડ.
હા
આય આઈ બોલ્યું બોલ્યું કાક બોલ્યું.
હા આવજો.
સારું લે હેડ ભયા.
હે, મારી બેટી 13,000 માં રાખ્યું છે.
હા 3000માં?
હા
અલ્યા મેં તો 2000માં રાખ્યું તું.
હે, એ તો આ તો 7,000 રૂપિયા કોઈ નહીં હાલ તો સારું રાખ્યું છે કે.
હા એવું સારું હેડ ભયા તાર આપણે
ઓવે હમણે ભરી જતા બે મજૂર કરતા હોય.
હે તરત જ ટ્રેક્ટર લેતા હો.
મારો બેટો ગયા 3000માં કઈ તો ગયા છે, પણ ના આવ્યું હોય પતે પતે તો બીજો 4000માં મુલકો પકડી રાખો. હવ તબકા જ મારું છે આપણે જો તો કરા હાથમાં આવીને રોકડી ગયો હોય બસ. હવ મારા બેટો બે છે ગયા બે. યા ભાઈ અહીંયા શું કરો છો?
હા બોલો. કોઈ ના એરેના વેણી ના.
અહીંયા કોમે આવું ઉટલી ભરવા
હવે આવું છે. કેટલી મજૂરી આવશો?
જે ચાલતી હશે આવી છે, જેવું હોય કોઈ વધારે નહીં આલે કોઈ.
500 રૂપિયા મજૂરી ચાલે હે.
500 રૂપિયાની સમજીને 300 રૂપિયા આલ્યો હેનો.
સારું
આ છોકરાને લેતા આવજો.
હારું, હું મારા ભાઈને લઈને આવું.
ઉપર ખૂન છે કે
હા, હું મારા ભાઈને લઈને આવું હો.
હા
શું આ બાજુ એમ તો કહો પણ જગ્યા તો.
આપણે વાંચીએ ખેતરમાં.
એ સારું સારું તો હા, હું મારા ભાઈને લઈને આવું.
હા હો
આ ફટાફટ ભરી નાખ્યો. ક્યાં
બોરા ભરવાના નથી, બોરા બોરા ભરી બરાબર ઉપર ને હો ઠેકાણે.
બોરા બસ ધીમે તો હેડો, પણ આવું આ ટકે લાવવાનું.
ના ના આ ઠેકે જવાનું છે.
અરે તો જો હાલો,
ના ના હા બોલો
આ બોરા તો ભરેલા પડે હે.
ભવાને તો ભવાન પડ્યું ને ઉઠલું નહીં ભાઈ દેખાતો.
એ તો
પણ પેલા આ બોરા લઈ જરા.
આ નહીં નહીં આ બે આપણે ભવાન છે તો હાથે મોને ભરજો પણ આ ટકા લ્યો.
એમની ના, તમે મારી વાત સાંભળો ને.
ના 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 ના,
ભલે
એમ મેં તમે મજૂરી ના છે.
મજૂરી વાત સાચી, આ મેઘો દોરી અને આ તો હવે તમારે લઈ જાજો ટોપલો ભરી પેશન સારવા.
વાત સાચી, પણ તમે મજૂરી મેં બોરા ઉપડાવવાની નહીં, ફૂટનું ભવાઈ મજૂરી કરાવી છે.
હા, એટલે પેલા બોરા ઉપાડે ને પછી ભરીને તમારે ઘરે મેકી આલે તમે તાર.
તોતાજી, તમે એમ નતો કે બોરા પડ્યા ને એટલે લઈ જવાનું કીધું ને.
આ કામ કરો, બોરા ભાઈ લઈ જાઓ.
હા, લે હેડો પડાવો અમન.
અને આટલે નામ
અને પેલી મજૂરી રોકડી, પેલી મજૂરી લાવો.
હા હા, મજૂરી નોકરી આવી પણ લઈને આવ્યો છું.
રોકડી લઈને આવ્યા ના. હા,
બોરને લઈને આવો.
હેડો, આપડે જેઠાલાલ જબર પુટકા ઉપાડે એડાના, એટલે ઉપડાવા આવ્યું.
જો ભાઈ, મારી અત્યારે ઓમાં હે મજૂરી ના એમ એમ લાયા છે.
હા.
લે હેડો.
પાયો લે, મને ટેકો કરાવ.
તે તો કયો લે હણો. લે ભયા, હુટલું લઈ જા, હુટલું. હટ લઈ જા, હુટલું લઈ.
અલ્યા વાહ વાહ, પણ ટ્રેક્ટર હવે હવે આપવો પડે ને, ભાઈ જાય ટ્રેક્ટર ને બેક્ટર બધોય.
અરે ના બાબા, કશું જા દે.
ત્યાં તાર જવા દે હો. એ પણ જ વાગશે ને ભયા, ચોથી લાયો છે તું આવું ઠંડો.
એટલે ટ્રેક્ટર તારે એવું જ હોય.
હે
હવે આઈ ગયું, આઈ ગયું, બંધ કરો.
આઈ ગયું.
હા,
અલ્યા, માર બેટો હોટલું હોટલું જ આઈ ગયું.
ફૂટલું જ દેખાતું નહીં ભયા.
હે
મારે બેટું 2-5 દિવસ હુટલું ભવાય છે, હુટલું તો ચોઈ ગયું છે. હા, કઈ બોલ્યું નહીં, હું કરી જવો લલાતા.
હવે હુચેલ તો આપણે ઢગો મોટો રાખીને ગયા હતા, પણ હુચેલ છે નહીં મામલું.
ભરી ગયું હોય.
અલ્યા, મારું બેટું હોટલું જ આઈ ગયું. હે અલ્યા, હોટલું જ આઈ ગયું.
હે ભયા, ફૂટલું તો આ બે જણા ભાઈ રાત નહીં પડી ગયા.
ના ના, અમે રાખી ગયા, અમે રાખી ગયા છીએ.
અલ્યા, તે રોટલે ભરી ગયા. હે અલ્યા, મેં 100 રૂપિયા બોનું આલ્યું છે, આ ટ્રેક્ટર લઈને આવ્યો, નહીં ખબર પડતી?
અમે 500 આલ્યા.
100 રૂપિયા તો અમે આલે.
હે 500. એટલે ભાઈ, મારું બેટા, અમે પેલા રાખ્યું છે તમારા.
અમે તમારે પહેલું રાખ્યું હતું યાર.
એવું ના ચાલે, બોનું પેલું અમે આલ્યું, હુટલું તમે છે ને આટીને લઈ જો.
હે ભયા, તમે લઈ જાશો હોટલો લાવો અમારે.
તણીને પકડીને લાવો તણીને, અમે તણીને પહેલું બોનું આલ્યું હતું યાર.
આ ધણી ચો જો શીખર, ધણી હાલતો ચડતો નહીં.
અલ્યા, તણી મેં 100 રૂપિયા આલીને પરવાન છે તગો. હવે હું ટ્રેક્ટર લઈને આવીને તમે ભરી દો, એમ થોડું ચાલે?
તમે બીજો ફેરો નહીં કરી ગયા ને?
અલ્યા ના
બીજો જ ફેરો આવેલા.
ના ના, બીજો ફેરો નહીં, આ તો અમે પહેલી વાર ટ્રેક્ટર લઈને આયા જ છે ખેતરમાં.
ના,
તમારો
બોલાજી, મારે શું કરવાનું?
હવે આપણે ઘર ધણીને જ ગોતવા પડશે. આ ઘર ધણી ચો થાય? હું પેલા ઘર ધણી હાજી ના આવતો હોય પારો.
ઉભા રહેલા ભાઈ, ચોક્કસ હશે. મારો બેટો બેહી રહ્યા, હું ગોતતા ઉભા રહો. આ ક્યાં જો ક્યાં ઘર તણી.
તો હુચેલે નહીં ને બોનું તો જીજુ પણ હુચેલ નહીં. એટલે હવે આપણે આ ધણિયા સામે લડવું નહીં.
ના ના, માથાકૂટ કરવી એના કરતા પાછા જઈએ.
હા, બરાબર છે, રાઈટ રાઈટ.
બરોબર.
તો હવે આપણે નીકળી જવું તો હારા બા પેલા ધણી બધા લડાતા.
હા.
એનો હે.
આ ધણીને ગોતો, ધણીને ગમે તે થાય પણ ધણીને ગોચા વગર નહીં મેલો.
અલ્યા તારી એ ભયા, પેલું કાંઈક લીલો લીલો શું દેખાય છે?
હા. પાદરીમાં ઓએ મારું બેટું.
હા. અલ્યા પોપટ નહીં રાખતા?
પોપટ લીલો પોપટ લાગે મન તો.
અલ્યા અલ્યા ભયા, આ તો પેલા માલિક લાગે છે મન.
તારે હોવે હેડ તો જોતા વાર.
પકડે લાવજે. ચાલ્યો ભયા, ભયા પોપટ ચાલ્યો.
અલે આ તો પોપટ નહીં, તોટલો પોપટ છે, તોટલો પોપટ.
અને ભાઈ જોઈ ગયો.
અમાર ચોટડા આ હોટલે ક્યાં મેલ્યો?
હા હા, ઓટલો જોવા જવા જવા તો પ્લાન જોતા હોય જો.
હે? અલ્યા પણ આ દેખાતું નહીં.
અલા ઓલા એટલે તો કોક જોવાઈ ગયો છે, મને ખબર નહીં ભાઈ.
હે?
પૈસા વાત સાચી છે, પણ હોટલો અત્યારે જોવાય.
અલ્યા મારું બોનું કાઢજો.
અલ્યા એ ભયા, તે તો બે બે જગ્યાએ બોનું લીધું, હુટલું અમે લેવા આ ટ્રેક્ટર લઈને આયા, આનું શું અમારે ડીઝલ લાય તું પેલું.
ડીઝલના પૈસા લાય.
ભાઈ વાત સાચી છે.
હા ને ભયા,
હા, આપણે તો હવે રહેવું નહીં, આ તો બહુ પેલો છે.
અલ્યા ભયા ચાલુ કર.
હા, ભાવે તો જે પૈસા કમાવાનો ને હોટલું એ છે કોઈ નહીં ગયું. પૈસા તો 2 ટકા નહીં લીધા, આપણું કામ થઈ ગયું. હવ.
ગુરુ.